કારણ કે દરેક ઉત્તરમાં પાછો પ્રશ્ન છુપાયેલો જ છે પણ ભાગવતમાં રહેલી તમારી શ્રદ્ધા તમારા શ્રદ્ધામાં સમાધાન પ્રગટાવશે થશે બીજું ફળ કહ્યું ભગવત પ્રેમ પુણ્ય કરવાના અનેક ઉપાયો શાસ્ત્રોમાં છે પુણ્ય પ્રાપ્તિના પણ પ્રેમ પ્રાપ્તિનો કોઈ ઉપાય નથી એ તો ઠાકોરજી દાન કરે તો જ હૃદયમાં પ્રગટે શ્રીમદ ભાગવત નું શ્રવણથી સ્વયં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે ભાગવત વગર ભક્તિ કે પ્રેમ ક્યાં પ્રગટવા ભક્તિના દાતા પ્રેમના દાતા કોઈ શાસ્ત્ર હોય તો એ શ્રીમદ ભાગવત છે ભગવત પ્રેમની પ્રાપ્તિ થશે ત્રીજું ભગવત કૃપાનો અનુભવ થશે ઠાકોરજી કૃપા તો કરી જ રહ્યા છે પણ ભાગવત સાંભળશો ને તો એની કૃપા થઈ રહી છે એ સમજાવા લાગશે એ દેખાવા લાગશે એ કૃપા તો કરી જ રહ્યા છે પણ આપણને એની સમજણ નથી હોતી ભાગવત સાંભળ્યા સાંભળવા માત્ર થી ભગવત કૃપાનો અહેસાસ થવા લાગે અનેક અનેક ફળો અત્યારે હું વિસ્તાર નથી કરતો છેલ્લું પાંચમું ફળ કયું અભયક

જીવનમાં પરમ પરમાનંદને પ્રગટાવે છે શ્રીમદ ભાગવત સર્વ મુક્તિ થઈ જાય મૃત્યુ પણ મહોત્સવ એવું શ્રીમદ ભાગવત નું મહાત્મ્ય બતાવ્યું છે સાક્ષાત એને શ્રીનાથજી નું સ્વરૂપ માનવામાં વાજતે ગાજતે આનંદ આનંદપૂર્વક માથે પધરાવી અને ગાન કરતા નાચતા अतिरयानन्दभया वाे श्याम सुन्दरव पठा शोसन् एक सुंदर वर जोई जोई जियो रे रसिक सुंदर वर शेर ढला गे जनमो जनम मारी भावट भाव जी बाबा પોતાના સમસ્ત લીલા પરિકર સહિત શ્રીમદ ભાગવત રૂપે પણ છે લેશ માત્ર પ્રશંસા નહીં રાખે શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે જો આપણે ત્યાં શાસ્ત્રોના અનેક પ્રકાર વેદ ઉપનિષદ ભાગ સૂત્ર ગ્રંથો સ્મૃતિ ગ્રંથો એમ સત્તર પુરાણ છે અને શ્રીમદ ભાગવત એ મહાપુરાણ છે જેમાં પાંચ લક્ષણ હોય એને પુરાણ કહેવાય

વ્યાખ્યાઓ શ્રીમદ ભાગવત ની આપવામાં આવી ભાગવતના અનેક નામોથી એનો ઉલ્લેખ કરવામાં આવે જે અજ્ઞાનથી અંધકારમાં અંધ બનેલા જીવનના જીવના જીવનમાં પ્રકાશ પાથરે શ્રીમદ ભાગવત ગ એટલે ગતિ વર શ્રેષ્ઠ સાધન એટલે ભવસાગર તારનાર કથા અનેક અર્થો એના કરવામાં આવે ભાગવતનો એક અર્થ ભક્તો પણ થાય અનેક અર્થો ભાગવતના કર્યા છે આ મહાપુરાણ છે દસવિધ લીલાઓ આમાં બિરાજમાન છે એવો એક ક્રમ બતાવવામાં આવે છે કે જયારે ભાગવતની કથા પ્રારંભ થાય એનાથી પૂર્વ પુરાણાંતર્ગત છ અધ્યાયમાં મહાત્મ આવે કે જેથી આ ભાગવત છે શું છે એનો ખ્યાલ આવે જ્યાં સુધી મહત્તાનો ખ્યાલ નથી હોતો ને ત્યાં સુધી વિવેક અને વ્યવહારમાં આપણે એની જોડે શ્રેષ્ઠ રીતે વર્તી નથી શકતા એનું મહાત્મ્ય ખ્યાલ આવે જેમ કોઈ ટ્રેનમાં જતું હોય અને ટ્રેનમાં જતા હતા અને એટલામાં કોઈ વ્યક્તિ ટ્રેનમાં ચડ્યો અને તમને એમ થાય કે અમે ત્રણ તો બેઠા આ ચોથો બેસી ન જાય એટલે વધારે પહોળા પગ કરી અને સીટ રોકીને આપણે બેસી જઈએ કા બેસે નહીં એટલામાં આપણા ખોળામાં છ મહિનાનું આપણું બાળક અચાનક તાવ ચડવા લાગી ઉલટીઓ થવા લાગી બીમાર થવા લાગ્યો એકદમ એની તબિયત બગડવા લાગી એટલે જેને બેસવા નહોતો દીધો એ વ્યક્તિએ કહ્યું કે હું પીડિયાટ્રિશિયન છું બાળકોનો ડોક્ટર છું લા હું ચેક કરી આપું તુરંત એણે બાળકને તપાસ્યું એક ગોળી પોતાના બેગમાંથી કાઢીને આપી અને ખવડાવજો હમણાં બે કલાકમાં તાવ ઉતરી જશે અને તમને ખબર પડી આ ડોક્ટર છે આ તુરંત ખસી જાઓ આવો આવો બેસો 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 એને બેસી ન શકે એ રીતે જગ્યા રોકીને બેસી ગયા હતા જ્યારે મહાત્મ જ્ઞાન નહોતું પણ મહાત્મ જ્ઞાન થયું કે આ ડોક્ટર છે તુરંત જગ્યા કરી આપી આપણામાંથી એક જણ ઊભો થઈ જાય ચલો હું ઊભો છું તમે બેસો વિવેક ક્યારે આવ્યો જ્યારે મહાત્મ જ્ઞાન થયું એમ પોથી રૂપે દેખાતો આ ગ્રંથ એમ લાગે જેમ બીજા પુસ્તકો છે એમાં બીજું એક પુસ્તક છે એમ તો શાસ્ત્રોમાં ભગવાનની આઠ પ્રકારની પ્રતિમાઓનું વર્ણન કર્યું શૈલી દારૂ લૌહી લેપ્યા લેખ્યાચ સૈક્તિ મનોમય મણિમય પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા આઠ પ્રકારની ભગવાનની પ્રતિમાઓનું વર્ણન શાસ્ત્રોમાં છે શૈલી શિલાની લૌહી ધાતુની લેપ્યા એટલે લિપેલી આપણે બેઠક જે લીપીને બનાવી લેખ્યા લખેલી તેમાં આઠ પ્રકારની પ્રતિમાઓનું વર્ણન છે શ્રીમદ ભાગવત એ વાંગમય રૂપ છે વાણીમય રૂપ છે તો પદ્મપુરાણ અંતર્ગત છ અધ્યાયમાં મહાત્મ્યનું વર્ણન કરવામાં આવે આવ પ્રવેશ કરીએ મહાત્મ્યની કથામાં બે સ્થાનમાં મહાત્મ્યનું વર્ણન છે એક ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં અને છ અધ્યાયમાં પદ્મપુરાણમાં પણ એક પરંપરા એવી છે કે કરતા શ્રી વ્યાસજી પહેલા જ શ્લોકમાં મંગલાચરણ કરે છ અધ્યાય એટલા માટે કે આ ભગવાનની કથા છે ભગવાન કોને કહેવાય ધન જેની પાસે હોય એને ધનવાન કહેવાય યશ જેની પાસે હોય યશવાન કહેવાય એમ ભગ જેની પાસે હોય ભગવાન કહેવાય કહેવાય તો તો ભગ કોને કે અને વૈરાગ્ય આ સટ ગુણ ને ભગ કહેવાય અને આ ભગ ને જે ધારણ કરે એને ભગવાન કહેવાય આ છ ગુણ પરમાત્મામાં છે અને ઘણી વાર આપણે સાંભળતા પણ હોય ઐશ્વર્ય ઐશ્વર્ય એટલે શું શાસને મતે ઈશ્વર થાય શાસન અને ઈશ્વરથી બને ઐશ્વર રે ભગવાનના શાસનમાં કોઈ કમી નથી ભગવાને જે સર્જ્યું છે જેનું સર્જન કરે છે જેનું પાલન કરે છે જેનો લય કરે છે એ ભગવાન જે રીતે કરી રહ્યો છે એમાં કોઈ ખામી નથી જે ખામી દેખાય છે એ આપણા સમજણની છે

નથી મોહ થતો નથી ખેદ થતો એ વૈરાગ્ય ગુણ પરમાત્મામાં છે તો આ છ ગુણ વાળા ભગવાન એટલે છ અધ્યાય ની કથા નીકળતા પહેલા શ્લોકમાં મંગલાચરણ કર્યું અને મંગલાચરણ કરતા વ્યાસજી બોલ્યા સચિતા પત્ર વિનાશ શ્રી કૃષ્ણ સચિદાન વ્યાસજી પ્રથમ શ્લોક મે મંગલાચરણ કરતા મંગલ આચરણ વહી મંગલાચરણ હૈ મંગલ ઉચ્ચારણ મંગલ વિચાર મંગલ આચરણ આ બધા મંગલાચરણના અનેક પ્રકાર છે દિવસમાં કરો એમ તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે વદદ સતતમ સતત નામ પણ નથી લઈ શકતા તો એટલું તો નક્કી કરાય ને કે દિવસમાં પહેલો શબ્દ બોલીશ એ જય શ્રી કૃષ્ણ બોલીશ અથવા શ્રી કૃષ્ણ શરણમ બોલીશ ભગવાનના નામથી બોલવાની શરૂઆત કરીશ આપણે જે એમ કહેવાય કે બધું ધરીને ઠાકોરજીને લેવું હવે નથી સંભવ થતું તો એટલો નિયમ તો લેવાય ને કે સૌથી પહેલી વસ્તુ મોઢામાં જે મૂકીશ ને એ ઠાકોરજીની પ્રસાદી વસ્તુ મૂકીશ એનાથી તો શરૂઆત થાય જો શર્ટનું પહેલું બટન બરાબર લાગે ને તો બાકી બધા બટન બરાબર લાગી જાય પણ જો પહેલું ખોટું લાગે ને તો બધા જ ખોટા લાગે જેની શરૂઆત જ દિવસની ખોટી થાય એને પછી બધુંય ખોટું થાય એટલે જ દિવસની શરૂઆત મંગલાના દર્શનથી કરો અહીંયા ગામમાં આટલી હવેલીઓ બિરાજમાન છે જ્યાં તમને ભાવ હોય જ્યાં તમને શ્રદ્ધા હોય જ્યાં તમને નિષ્ઠા હોય ત્યાં જઈ મંગલાના દર્શનથી શરૂ કરો જો મંગલાના દર્શન એટલે ઠાકોરજીના આશીર્વાદ લેવાનો સમય કે પ્રભુ સવારે સવારે આપના આશીર્વાદ લેવા આવ્યો છું કે આજે આખો દિવસ આપને ગમે એવા કાર્યોથી થાય થાય અને શયનના દર્શન એટલે આભાર માનવાનો સમય કે સવારે મંગળામાં આશીર્વાદ લઈને ગયો તો શયનમાં આભાર માનવા આવ્યો આજે આખા દિવસમાં મારાથી એવું કાંઈ ન બન્યું કે જે આપને ન ગમતું હોય આપનો ખૂબ આભાર છે આપે મને અપરાધોથી બચાવ્યો છે આપે મને દોષોથી બચાવ્યો છે મંગલાચરણ એટલે જો મંગલ રૂપ છે કોણ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડત્વજ રૂપ નિધાન સાવરો રૂપ નિધાન મંગલનો નિધિ છે પરમાત્મા એને વંદન થી શરૂઆત કરો અને એક મારા વાક્યને યાદ રાખજો જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો તો ન લાગવા જેવા લોકોને રોજ પગે પડવું પડશે એટલે જેને લાગવા જેવું છે ને રોજ લાગી લો નહી તો ન લાગવા જેવા અસમર્થ લોકોને આગળ કરગરવું પડશે વંદન તો કોને કરાય પ્રભુ સર્વ સમર્થ હોતા બ્રજે સર્વ સમર્થ હોય ને એની પાસે જ આશા રખાય અસમર્થ વ્યક્તિઓ પાસે આશા રાખશો ને તો ચિંતા અને દુઃખ સિવાય બીજું કઈ મળવાનું નથી આશ્રય સર્વ સમર્થનો કરો વંદન પણ એક ભક્તિ છે અહીંયા બેસેલા ને દરેકને કહીશ તમારા ઘરે જો ઠાકોરજી વિરાજતા હોય તો હવેલીમાં પણ રોજ દંડવત ઠાકોરજીને જરૂર કરવા વંદન જરૂર કરો નવધા ભક્તિ માની વંદન પણ એક ભક્તિ છે અને વંદન કઈ રીતે કરવો એનો પણ પ્રકાર છે રસ્તામાં મંદિર આવતું હોય એનો હોર્ન મારીને જાઓ એને વંદન ના કહેવાય એને તો અપમાન કર્યું કેવાય ઘણી વાર લોકોને એમ થાય અને ધીમે વાગે તો પાછો જોરથી બે વાર વગાડે કે કે નહીં હોન મગાડવાને ક્યારેય વંદન ના કહેવાય વંદનનો પણ એક પ્રકાર છે અરે જેને ચોવીસ કલાક આપણને દિવસમાં આપ્યા એને દસ મિનિટ પગે લાગવા માટે દસ મિનિટ પણ ના આપી શકો જે આટલું મોટું ઘર આપણને આપે છે એ ઘરમાં બે બાય બે નું ખાનું એને ના આપી શકો અને આપણી જાતને આપણે વૈષ્ણવ કહીએંક જેને આટલા આટલા ઉપકાર આપણા ઉપર છે એનો આભાર માનવા માટે પાંચ મિનિટ ન કાઢી શકો તો પોતાની જાતને વૈષ્ણવ કઈ રીતે કહેશું કરવાનું તો ઘણું છે આપણે વાત કરીએ છીએ કે ઓછામાં ઓછું શું કરી એક વસ્તુ યાદ રાખજો ફરિયાદ કરવાનો અધિકાર પણ એનો હોય છે જેને આપ્યું ત્યારે આભાર માનવા ગયો કયા મોઢે કહેવા જશો કે કેમ લઈ લીધું મારી સાથે કેમ આમ રોજ અરે કોઈ ટીવી આપે ને એને દસ વાર થેન્ક યુ કહો છો પણ આંખ એને ક્યારે થેન્ક યુ નથી કોઈ કાર આપે તો સો વાર થેન્ક યુ કહો પણ એને હાથ પગ આપે એને ક્યારે આ થેન્ક યુ કહ્યું ક્યારે આભાર માન્યો નથી જેણે થોડી મદદ કરી હોય એને જિંદગીભર એના ને ઉપકાર માનતા રહીએ પણ જેણે જીવન આપ્યું એનો તો ક્યારે ઉપકાર માન્યો નથી ચિંતન કરજો વિચાર કરજો મંગલાચરણથી શરૂઆત થઈ છે અને પ્રાય આપણે ત્યાં શાસ્ત્રોમાં ગ્રંથોમાં આ એક વિવેક છે કે કોઈ પણ ગ્રંથની શરૂઆત થતી હોય તો બે કારણથી મંગલાચરણ થાય એક જે ગાવા જઈ રહ્યા છે એમાં કોઈ વિક્ષેપ ના આવે એ સંપૂર્ણ રૂપે સુંદર રીતે પૂર્ણ થાય અને બીજું આ ગાયને જે ફલ પામવા ઈચ્છીએ છે એ ફલપ્રાપ્તિમાં કોઈ વિઘ્ન ના આવે એટલે મંગલાચરણ કરે શાસ્ત્રોમાં ત્રણ પ્રકાર મંગલાચરણના બતાવ્યા એક નમસ્કારાત્મક બીજું આશીર્વાદાત્મક અને ત્રીજું વસ્તુ નિર્દેશાત્મક ઘણા મંગલાચરણ એવા હોય શાસ્ત્રોમાં જેમાં પ્રભુને વંદન કર્યા હોય નમસ્કાર કર્યા હોય ઘણા મંગલાચરણ એવા હોય કે જેમાં આશીર્વાદની આકાંક્ષા રાખી હોય અને ઘણા મંગલાચરણ એવા હોય કે જેમાં એ ગ્રંથનો જે હાર્દ હોય એનો વસ્તુ નિર્દેશ કર્યો તો ચર્ચાઓ ઘણી છે સંસ્કૃત સાહિત્ય તો અગાધ છે મંગલાચરણ કરતા વ્યાસજીએ પ્રભુના સ્વરૂપ સામર્થ્ય અને સ્વભાવનો પરિચય કરાવ્યો પ્રભુની આકૃતિ પ્રકૃતિ અને કૃતિ ત્રણેયનો નો પરિચય કરાવ્યો તમે જેની ગાથા સાંભળવા જઈ રહ્યા છો એ પ્રભુ છે કોણ એનું સ્વરૂપ કેવું છે વર્ણન કરતા વ્યાસજી બોલ્યા देखो महत्व का शब्द है यहां पे रूपाय यहां कोई निराकार ब्रह्म की आराधना नहीं बताई यहां कोई निराकार ब्रह्मनी उपासना की बात नहीं रूपाय महाप्रभु जी नाम है ना साकार ब्रह्मवादी का आपणे बधा अहींया जेटला बैठा छे ए बधा ज साकार ब्रह्मना उपासक छे ઘણી ઘણી વાર ભગવાન વિશે આપણે સાંભળતા હોઈએ કોઈ એમ કે કણકણમાં ઈશ્વર છે કોઈ એમ કે તમારી અંદર ઈશ્વર છે કોઈ એમ કે તમે જ ઈશ્વર છો અને કોઈ એમ કે તમે જેની સેવા કરો છો એ ઈશ્વર છે તો આમાં સાચું શું